માતાજી જય શ્રી કૃષ્ણ બધાને જો આજ તો આપણે બ્લોક ચાલુ કરવાનો સાથે કાકરા ગ્રેટ ને આપણે નથી આવ્યો ને બ્લોક ફિટિંગ કરવા આવ્યા છે પણ ગ્રેટ ની આવી નથી નવરા બેઠા હતા આપણે નથી બ્લોક બનાવી અને આપણા યુટ્યુબર જો એ કામ ભી ગયા સાઈડ બહુ છે સાઈડ વાઈસ બેઠા છે કતા એવડા આયો આયો અને બહુ ફૂલ ઠંડી છે મિત્રો તમારા ગામમાં કેવી ઠંડી છે કોમેન્ટમાં લખજો આ છે આપણે ઇકો ગાડી ના છે આપણું નવો ગામની બજારો તો જો આપણે બ્લોગ નું કામ ચાલુ છે ને બદર આપણે સંજયભાઈ ને બધા આપણા કારીગરો બધા બેય ગયા છે ટાઈટ ના ફૂલે ફૂલ ઠંડી માં આ ગ્રીટની વાટે બેઠા છે રોકાણે જો આ બજાર આપણે ફિટિંગ કરી દીધી છે જો આ બજાર આપણે ફિટિંગ થઈ ગઈ હતી વલપન તમે પહેલી બજાર ઓલો વિડીયોમાં જોઈ વલપન બજાર હતી આ સીધી બજાર ફિટિંગ થઈ ગઈ છે હવે કાપડા અહીં બજાર બાકી છે ઉલ્લા મંદિરે પહોંચવી મંદિર નહીં આપણે મકાન છે એ મકાને પહોંચવી એટલે આપણે કામ થઈ જાય પૂરું અને આ છે આપણે નવા ગામનો રામજી મંદિર તમે વિડીયોમાં જોયું છે બહુ મસ્ત મંદિર છે અને અહીંયા અશોક ફૂલે ફૂલ છે પણ એ ગાડી ડી લઈને તો વાંધો ન આવતો કા કારણ પણ અહીંયા આવતા બહુ ઠંડી હોય છે. આપણે ઘરે તમને આવે એટલે કામ શરૂ કરવાનું તો નવરા બેઠા હતા તમે કીધું બ્લાઉડ બનાવી અને આમ જો આપણે આવ્યું ચીકામાંથી ઉતરી ગયા ટાઈટ નથી માતી આપણે યુટુબર ને આપણે આવ્યું આવ્યું ટાઇટ રાઈશે ટાઈટ કેવી છે કોમેન્ટમાં લખજો કે તમારા ગામમાં ટાઈટ કેવી છે પૂછતો આપણે આવ્યું કાંઈ પૂછતો નથી ભાઈ

मड़ो मो पड़ो गड हारे हूँ बोला मोटा रोक तो आ गया ग्रेड तो हरा हरे हाँ हाँ ये वो लगे हाँ अरे पाउडर दो पाउडर नो आयो हूँ कर सो अब रोज़ आप बता ग्रेट आयो कैसे ना बता सोट क्या से काम है अब वो बता गिरी हरे हरे ना क्या से आज लिया साइड बाइक की रेगी थी कल का ऐसो ऐसो तो बोलता है ना तो बंद असाइड कल बाइक की रेगी थी नहीं ली हाँ यार

મા પાન કે હાં જાવા દે લે રામસે કે આ વાત પણ મે કીધું બેને એમ ને મને એમ કે હેઠે પતલો સરપંચ તો ના જ પડતા હે હા હવે આપણે નાસ્તો કરી લીધો અને આપણે આયુ ભાઈ કરવા મળ્યા નાસ્તો આયું હું થાય પેંડા છે પેંડા સેવડોગા આ કાર્યક્રમ હતો ને કાર્યક્રમ હતો આપણે તો હાલો મિત્રો આપણે નિશાળનો કાર્યક્રમ છે તમને બતાવી કેવો નિશાળનો કાર્યક્રમ છે મિત્રો તમે જોવો આપણે યુટ્યુબ મોકલી વિડીયો બનાવે તો જોઈજો આપડે નિશાળ નો કાર્યક્રમ मैं इस नाटक में अधिकारी के पात्र में हूँ। मैं इस नाटक में अधिकारी के पात्र में हूँ। मैं इस नाटक में बच्ची के पात्र में हूँ। मैं इस पात्र में बच्ची के पात्र में हूँ। मैं इस नाटक में धरती मां के पात्र में हूँ। मैं इस नाटक में मुखिया के पात्र में हूँ।

ई और तुम्हारी आनी नीति में बहुत फर्क है वो कैसे बाबूजी भैया मेरा चिप्स खा गया नली बाबूजी आधा मैंने खाया और आधा इसने खाया क्यों ये लाल गुना किया था हर जगह बच्चों को लेकर मत चलो जब चपत झूठ कर करा इनको क्या करे भाई मां नहीं है ना अरे लड़ो मत मां जाके खेलो

जरूरत में हो रही हूँ जिसके बारे में तुम बात कर रहे हो मैं तुम लोगों से कुछ तुम लोग रासायनिक खादों से कितना मेरी को मेरे लोग इसमें रासायनिक खाद्य और कीटनाशक को बन करके प्राकृतिक रूप से खेती करेंगे और जैली खाद का इस्तेमाल करेंगे